Dabhoi તાલુકામાં ઢાઢર નદીના પાણી ચૌદ જેટલા ગામોમાં ફરી વળ્યા. નમસ્કાર, ટીવી સેવન્ટીન સાથે હું પૂજા રાવલ. ડભોઈ તાલુકામાં ઢાઢર નદી ઓવરફ્લો થતા ચૌદ જેટલા ગામોમાં દેવ નદીના પાણી ગામોમાં ઘૂસી ગયા છે. ગામના કેટલાક મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ગામના રસ્તા પર પાણી ફરી વળતા અવરજવર બંધ થઈ જતા ગામના લોકો પરેશાન થઈ ગયા છે. ઉપરવાસમાં વરસેલા સાંબેલાધાર વરસાદના કારણે દેવ ડેમમાંથી પાણી નદીમાં છોડવામાં આવ્યું હતું, જેના કારણે ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે વહેતી થઈ છે. ડભોઈ તાલુકાના અંગુઠણ રાજલી, બનૈયા નવાપુરા, ભીલાપુર પુડા, પુડા વસાહત, બંબોજ ડંગીવાડા, નારણપુરા, મગનપુરા ગામોમાં માર્ગ પર પાણી ઘૂસી ગયા છે, જેના કારણે માર્ગ ઉપર કમર સુધીના પાણી આવી જતા રસ્તા પરથી અવરજવર બંધ થઈ ગઈ છે. ચૌદ ગામોમાં નદીના પાણી ફરી વળતા ડભોઈ તાલુકા અને આસપાસના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સાત ગામોનો ડભોઈ સાથેનો સંપર્ક ખોરવાયો છે. સાથે જ ખેતરોમાં પણ નદીના પાણી ઘૂસી જતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે.